ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું વીરપુર એક એવું સ્થાન છે, જેનું નામ સાંભળતા જ લોકોના મનમાં ભક્તિ, સેવા અને કરુણા જેવી ભાવનાઓ તરંગિત થાય છે. વીરપુરને આજે આખું ભારત જલારામ બાપાનું પવિત્ર ધામ તરીકે ઓળખે છે. અહીં જલારામ બાપાના દ્વારા શરૂ કરાયેલું અખૂટ અન્નદાન આજે પણ અનંત કરુણાથી ચલાવી શકાય છે. વીરપુરની આ પવિત્ર જ્યાં અર્થાત જલારામ બાપાનું મંદિર, તેમનું ધામ અને સેવા પરંપરાનું સ્થાન આજે હજારો ભક્તો માટે પ્રેરણા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. આ ધામની પાછળ એક લાંબો અને ભાવપૂર્વકનો ઇતિહાસ જોડાયેલો છે. જલારામ બાપાનો જન્મ અને પ્રારંભિક જીવન. જલારામ બાપાનો જન્મ ચૌદ નવેમ્બર સત્તરસો નવ્વાણુંના રોજ વીરપુરમાં થયો હતો. તેમના પિતા પ્રાણજીવાળા અને માતા રાજબા ધર્મપરાયણ અને સેવાભાવી હતા. બાળપણથી જલારામ બાપા ખૂબ ભક્તિશીલ હતા. તેઓ ગરીબોને મદદ કરવી, જરૂરિયાતમંદોને ખોરાક આપવો અને ધર્મગ્રંથો સાંભળવા જેવી પ્રવૃત્તિઓમાં રસ લેતા. પરિવારની સ્થિતિ સામાન્ય હોવા છતાં માનવ સેવા અને દાનની તેમની ભાવના અદ્ભુત હતી. જલારામ બાપાના લગ્ન વીરબા સાથે થયા હતા. વીરબાબા સ્વયં પણ સેવાભાવી અને ધર્મનિષ્ઠ હતા. બાપાની સેવા પરંપરાને આગળ વધારવામાં તેમણે મહત્વનો ફાળો આપ્યો. પતિ પત્નીએ સમગ્ર જીવન લોકોને મદદ કરવા અને જરૂરિયાતમંદોને અન્નદાન આપવા સમર્પિત કર્યું. વીરપુરની જ્યાં જ્યાંથી અખૂટ અન્નદાન શરૂ થયું, જલારામ બાપાનું અસલી ધામ એ જ સ્થાન છે જે આજે વીરપુરની જ્યાં એટલે કે જલારામ મંદિર તરીકે ઓળખાય છે. બાપાએ અહીં જ પોતાના જીવનકાળમાં જલારામ કોરું શરૂ કર્યું હતું. આ કોરુનો મુખ્ય ધ્યેય માત્ર એક હતો, જે કોઈ ભૂખ્યા આવે તેને મફતમાં ભોજન આપવું. કહેવાય છે કે જલારામ બાપાને ભગવાન રામ અને હનુમાનની વિશેષ કૃપા પ્રાપ્ત હતી. એક પ્રસંગે ભગવાન રામે જલારામ બાપાને અખૂટ દંડકોઈ એટલે કે કાંટો આપ્યો હતો. એમ માનવામાં આવે છે કે આ દંડકોઈને કારણે વીરપુરના કોરામાં અન્ન ક્યારેય ઓછું પડતું નથી. આજે પણ કીર્તન, ભજન, ઉર્પણ અને અન્નદાન સતત ચાલતું રહે છે અને હજારો લોકો દરરોજ અહીં ભોજન પામે છે. જ્યાંનું પવિત્ર મંદિર અને તેનો વિકાસ. જલારામ બાપાનું મંદિર આજના સમયમાં વિશાળ ધામ રૂપે વિકસિત થયું છે.
મંદિરની અંદર જલારામ બાપાની અસલી પ્રતિમા, તેમની હાથની જપમાળા, અખૂટ દંડકોઈ, બાપાએ પહેરેલા કપડાં તથા અન્ય પવિત્ર સ્મૃતિ ચિહ્નો દેખાવા માટે મૂકવામાં આવ્યા છે. મંદિરનો માહોલ અત્યંત શાંત, પવિત્ર અને ભાવના પ્રેરક છે. દરેક ભક્ત જ્યારે જલારામ બાપાના ચરણોમાં નમન કરે છે, ત્યારે તેને અંદરથી એક અજોડ શાંતિનો અનુભવ થાય છે. વિશ્વાસ મુજબ બાપાનું જીવન માનવતાની સેવા માટે એક અદ્ભુત ઉદાહરણ હતું. તેમણે કોઈ જાતિ પાતિનો ભેદભાવ રાખ્યા વિના દરેકને આદર આપ્યો, દરેકને ભોજન આપી સેવા કરી અને દરેકને વૈરાગ્ય, સદ્ગુણો અને ભક્તિનો પાઠ શીખવ્યો. વીરપુરના ગામ પર જલારામ બાપાની અસર. આજે વીરપુર માત્ર એક ગામ નથી, તે જલારામ સંસ્કૃતિનું કેન્દ્ર છે. ગામના લોકો ખૂબ સદભાવનાપૂર્વક અને સેવાભાવથી જીવતા જોવા મળે છે. અહીં આવતા હજારો યાત્રાળુઓને લોકો પ્રેમથી સ્વાગત કરે છે. મંદિરના આસપાસના બજારોમાં જલારામ બાપાના ફોટો, જપમાળા, ધાર્મિક પુસ્તકો, પ્રસાદ તથા મીઠાઈઓ ઉપલબ્ધ હોય છે. દર ગુરુવારે વિશેષ ભક્તિ અને પ્રાર્થના થાય છે, કારણ કે આ દિવસે બાપાના અનન્ય ચમત્કારો અને સેવા યાત્રાની યાદ ઉજવવામાં આવે છે. અખૂટ સેવા પરંપરા, વીરપુરની ઓળખ. વીરપુરની જ્યાનનું સૌથી મોટું વૈભવ એ છે કે અહીં મફત ભોજન સેવા, ભક્તિ, અન્નદાન, ચમત્કારોની કથાઓ, માનવતાનો ઉચ્ચ આદર્શ આજે પણ જલારામ બાપાના સમયની જેમ જ ચાલે છે. અહીંની સેવા ક્યારે